આ વર્ષે ભાવનગર શહેર જિલ્લામાંથી પાંચસોથી વધુ હજ યાત્રિકો હજ યાત્રાએ જશે. ભાવનગર ખાતે રસીકરણ કેમ્પ યોજાયો. આ વર્ષે હજ બે હજાર ચોવીસમાં હજ માટે પવિત્ર મક્કા મદીના શરીફ જવા માટે ભારત દેશમાંથી હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા કુલ એક લાખ ચાલીસ હજાર, તે જ રીતે ગુજરાત રાજ્યમાંથી અંદાજે પંદર હજાર અને ભાવનગર શહેર જિલ્લામાંથી અંદાજે પાંચસો હજ યાત્રીઓ હજ યાત્રાએ જશે. આ ઉપરાંત ખાનગી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા પણ ઘણા હજ યાત્રીઓ હજ યાત્રાએ જશે. હજ માટે જવા ગુજરાતના હાજીઓ માટે અમદાવાદથી આગામી તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પ્રથમ ફ્લાઇટ રવાના થશે. આ હજ યાત્રીઓને આજે ભાવનગરની સરકારી સરટી હોસ્પિટલ ખાતે રસી આપવામાં આવી. કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવેલ છે કે દરેક હજ યાત્રિકોને આ રસી લેવી ફરજિયાત છે અને તેનું સર્ટિફિકેટ મેળવવું પણ ફરજિયાત છે. આજે તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારે સવારથી બપોરના એક વાગ્યા સુધીમાં સરટી હોસ્પિટલ ખાતે યોજાયેલા રસીકરણ કેમ્પને સફળ બનાવવા ભાવનગરની હજ કમિટીના આગેવાનો હાજી હુસેનભાઈ સૈયદ, નાહીનભાઈ કાજી, યુનુસ મકવાણા, કાળુભાઈ બેલીમ, સત્તારભાઈ શેખ રેડિએટર, મહેબૂબભાઈ માંડવિયા, યુનુસભાઈ ખોખર સુપ્રીમ, જાવેદભાઈ કુરેશી, હાજી રज्જાકભાઈ ચોકિયા, સમીરભાઈ નિષાદભાઈ, ઇકબાલભાઈ ઇકબાલ બેલીમ તેમજ આગેવાન કાર્યકરો અને ભાવનગર શહેરની સરટી હોસ્પિટલના ડોક્ટર સાહેબો અને સ્ટાફ સહિતનાઓએ સારી જહેમત ઉઠાવી હતી.
અસલામ વાલેકુમ. આપણા ઇસ્લામ મઝહબની અંદર પાંચ અરકાન એટલે કે પાંચ સિદ્ધાંત મુખ્ય છે, જેમાં કલમા, નમાઝ, રોઝા, જકાત અને હજ. જેમાં પ્રથમ ત્રણ કલમા, નમાઝ અને રોજા તમામ મુસ્લિમ બિરાદરો પર ફરજ છે, જ્યારે જકાત અને હજ જે સાહિબે માલ છે, જે આર્થિક રીતે સદ્ધર છે, તેમની પર જકાત અને હજ ફરજ છે. ઇસ્લામી જીલ હજના મહિનામાં આપણા વિશ્વભરના મુસ્લિમ બિરાદરો સાઉદી અરબમાં આવેલા પાક મક્કા અને મદીના શરીફની હજ યાત્રા હજ યાત્રા માટે જાય છે. હજ યાત્રા જવા માટે રસીકરણ ફરજિયાત છે. આપણા ભાવનગર શહેર જિલ્લામાંથી જે હજ યાત્રિકો જાય છે તેમના રસીકરણ માટેનો આજે ભાવનગર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના સરકારી સરટી હોસ્પિટલની અંદર રસીકરણ કરવામાં આવ્યું હતું અને તેની માટેનું એક ખાસ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. આજે આપણે દુઆ કરીએ કે જે મુસ્લિમ બિરાદરો હજ યાત્રા માટે જાય છે. અલ્લાહ તાલાના ફજલો કરમથી અને હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલમના સદકા અને વસીલાથી આ હજ યાત્રામાં તેમને કોઈ તકલીફ અને મુશ્કેલી ના આવે તેવી આપણે ખાસ દુઆ કરીએ. અને જે લોકો હજ યાત્રાએ જાય છે તેમને પણ આપણે અપીલ કરીએ કે પાક મક્કા અને મદીના શરીફમાં જઈને આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે તેવી ખાસ દુઆ કરીએ અને આપણો દેશ પ્રગતિ કરે, આપણો દેશ વિકાસ કરે તેવી ખાસ દુઆ કરે. યા ઇલાહી રહેમ ફરમા મુસ્તફા કે વાસ્તે, या अल्लाह करम कीजिए शहीद करबला के वास्ते, दिन दिन अहमद कुल का हो तरीका मोहम्मद कुल का, सीधे रास्ते चलाइए हमको, सीधे रास्ते चलाइए हमको, गम और बैत से बचाइए हमको, हरदम गैब से मदद कीजिए, हरदम गैब से मदद कीजिए, साथ ईमान के उठा लीजिए, जब तुम वापस हो या अल्लाह लब ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला अलैहि वसल्लम।